નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Shoora tech YouTube ચેનલના એક નવા વિડીયોમાં. કે આજે આપણે જાણવાનું છે કે Braking news છે, તેમાં શું શું વસ્તુ મોંઘું થયું છે, કઈ વસ્તુ સસ્તી થઈ છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં અને વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રોની વિડીયોની શરૂઆત કરીએ. GST news rate. Modi સરકારની મધ્ય મધ્યમ વર્ગને દિવાળી ભેટ, કઈ કઈ ચીજો સસ્તી મોંઘી થઈ એ જોવાની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે. G S T council meeting update. G S T કાઉન્સિલની બેઠકમાં ઘણી ચીજો પર જીએસટી ઘટાડવામાં આવ્યું છે. હવે માત્ર પાંચ ટકા અને અઢાર ટકા જીએસટી સ્લેબ લાગુ થશે. ચાલો જાણીએ કઈ કઈ ચીજો સસ્તી થશે અને શું શું મોંઘું થશે. જીએસટી રિફોર્મ્સ. જીએસટી સુધારણા દ્વારા મોદી સરકારે સામાન્ય લોકોને દિવાળી ભેટ આપી છે. તે કેન્દ્રીય નાણાં નાણામંત્રી નિર્મલા સીતારમણે અધ્યક્ષતામાં જીએસટી કાઉન્સિલની છવ્વીસ છપ્પનમી બેઠકમાં ઘણા મહત્વની નિર્ણયો મંજૂર મંજૂર કરી આપવામાં આવી હતી. સરકારે બાર ટકા અને અઠ્યાવીસ ટકા ટેક્સ સ્લેબ ખતમ કરી દીધો છે. હવે માત્ર બે જીએસટી સ્લેબ પાંચ ટકા અને અઢાર ટકા લાગુ થશે. જીએસટી કાઉન્સિલના આ તમામ નિર્ણયો બાવીસ સપ્ટેમ્બરથી લાગુ કરવામાં આવશે. જાણો જાણો જીએસટી રિફોર્મ્સ બાદ કઈ કઈ ચીજો સસ્તી અને મોંઘી થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી કાઉન્સિલના બેઠકમાં લેવાયેલ નિર્ણય વિશે માહિતી આપતા કહ્યું છે કે આ માત્ર જીએસટીમાં સુધારો નથી, પરંતુ માળખાકીય સુધારા અને લોકો માટે જીવન જીવવાની સરળતાની દિશામાં એક મોટું પગલું છે. તો જીએસટી કાઉન્સિલના બેઠકમાં તમામ નિર્ણયો સર્વ સર્વમતે લેવામાં આવ્યા હતા. કોઈ પણ રાજ્ય સાથે કોઈ મતભેદ ન. તો દર્શક મિત્રો, આપણે જોઈશું હવે કે શું સસ્તું થયું અને શું મોંઘું થયું. તો A C, fridge, T V, cement, washing machine, tractor, ફરસાણ, દવાની દવા, ઘી, માખણ જેવી વસ્તુઓ ઉપર સસ્તું થયું છે અને કઈ વસ્તુ મોંઘું થયું છે તો તેને જોઈશું. Luxurium, cold drinks, wine, cigarette, પાન મસાલા જેવી તમાકુ પ્રોડક્ટ, ફાસ્ટ ફૂડ જેવી વસ્તુઓ પર મોંઘું થયું છે. મોદી સરકારે સામાન્ય માણસ અને મધ્યમ વર્ગની વસ્તુઓમાં જીએસટી રાહત આપવામાં આવી છે કે નવા સ્લેબ સ્લેબનો હેતુ લોકોને રાહત આપવાનો છે કે રોજિંદા જીવન વપરાશની ચીજ વસ્તુઓ સસ્તી થશે. સામાન્ય માણસ અને મધ્યમ વર્ગ દ્વારા ઉપયોગમાં લેવાતી પ્રોડક્ટ્સ, હેર ઓઇલ, સાબુ, સાયકલ પર જીએસટી ઘટાડીને પાંચ પાંચ ટકા કરવામાં આવ્યો છે.
Ultra high temperature milk products, માવો રોટલી અને ખાખરા, પરાઠા, બ્રેડ સહિત તમામ રોટલીઓ પર હવે જીએસટી નાબૂદ કરવામાં આવશે. ડીશ વોશિંગ મશીન, નાની કાર, એસી પર અઢાર ટકા જીએસટી લાગશે. કેરી, જામફળ, ઘી, માખણ સહિત દરરોજ વપરાતી તમામ વસ્તુઓ પર હવે પાંચ ટકા જીએસટી લાગશે. વીમો વીમા સેક્ટરને જીએસટીમાં રાહત મળી છે. હવે જીવન અને આરોગ્ય વીમા પોલિસી પર જીએસટી સંપૂર્ણ નાબૂદ કરવામાં આવ્યો છે. લેધર અને ગ્રેનાઇટ પર પાંચ ટકા ટેક્સ લાગશે. નાની કાર અને ત્રણસો પચાસ સીસી સુધીની મોટરસાયકલ પર જીએસટી અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા થશે. તો મનોરંજન માટે વપરાતી યોટ્સ અને જહાજ પર ચાલીસ ટકા જીએસટી લાગુ પડશે. સિમેન્ટ પર અઠ્યાવીસ ટકા ઘટાડીને અઢાર ટકા કરવામાં આવશે. તમામ પ્રકારની ટીવી પર જીએસટી ઘટાડીને અઢાર ટકા કરવામાં આવશે. મિત્રો, દરરોજ નવી અપડેટ્સ જાણવા માટે કે સરકારી ભરતીઓ, નોકરીઓ, પ્રાઇવેટ જોબ્સ માટે દરરોજ માહિતી માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.